જે લેવું એ કહી દેજે. પછી પછી વાંયથી રડ્યું નહીં નાખતી કે તમે અમને આમ નથી દેતા ને તમે અમને કોઈ દી પૂછતા નથી ને હું કમાવા મળી એટલે તમે અમને કાંઈ નથી પૂછતા ને એવા મને મેણા ન મારતી. એટલે મને કે હું લેવું છે, તો હવે મારા પાસે ત્રણ ડ્રેસ એવા છે કે જે મેં હજી અંગે ન અડાડ્યા, કોરા મસ્ત મજાના કોર સેટ છે એક. એક મેં હમણાં પીઠી રસમમાં પહેરવા એક ડ્રેસ મેં લીધો, પેર લીધી અમારે અહીંયા પારેવડીમાંથી, તો એ હજી પહેરાણીની, કારણ કે બ્યુટિકમાંથી આવ્યા હતા કોલાબરેશન કરવા માટે, ઓલા સોરી પ્રમોશન કરવા માટે એના કપડાં, એટલે એ બધા પહેરી લીધા લગ્નમાં. તો એ એક પડી છે, એક શર્ટ મને બહુ ગમી ગયો તો લીલનનો, તો એ હજી એમને પડ્યો છે. એટલે મેં કીધું કપડાં મારા પૈસા નથી નાખવા, તો કે કંઈક જ્વેલરી લેવી, તો મેં જ્વેલરી દુનિયાભરની છે ને અત્યારે તો પાર્લરમાંથી ને એટલી આવે છે મને, અને ગોલ્ડ છે, તો મેં કીધું મારે કાંઈ લેવું નથી. કે તો પછી ન કહેતી, મેં નહીં હું કે, એટલે કે હું મેં કીધું બહુ બધી આઈટમ ખૂટી ગઈ છે ઘરમાં, એટલે કે કોફી ને બોર્નવિટા ને મેં કીધું એરિયલનું લિક્વિડ મશીનનું અને તેલનો ડબ્બો, તો હાલો મેં કીધું એ બધું લઈ ગયો. ગિફ્ટ ગિફ્ટ એવું કંઈ ન હોય કે એ જ લઈ દેવી પડે. મને કે તારું કાંક ને કાંક ઊભું હોય, એટલે એ બધું લેવા હું રવિવારે લઈને જવાની છું ડીમાર્ટમાં, આપણે પાંચ હજારનું બિલ કરાવશું. એટલે આવું બધું મેળવ્યું છે, બીજું કંઈ મેં કંઈ લીધું નથી. આજે કાલે ગઈકાલે સાંજે પાર્ટી હતી ડુમસ રોડ ઉપર, તો આને જવું તું લોંગ ડ્રાઈવ, તો એટલે કહે ને કે એક હારે બે પક્ષી મરી ગયા, લોંગ ડ્રાઈવની લોંગ ડ્રાઈવ અને પાર્ટીની પાર્ટી, ત્યાં જઈને ઢીંચુક ઢીંચુક નાચી આવ્યા અને સૂપ પીને અને પાસ્તા ખાઈને આવતા રહ્યા. એટલે સાંજે ત્યાં ગયા હતા. બાકી કાંઈ વેલેન્ટાઇન વેલેન્ટાઇન હોય નહીં, આપણે આપણે એક જ હોય વેલન્ટાઇન. હા, યુટ્યુબમાં મોનિટાઈઝ કર્યું બાપા, કર્યું. ચાર જ દિવસ બાકી છે. ગીતા વિરાણી શેના, સો પ્લીઝ the help me. પણ શેના બેન, મારી દીકરીને મેરેજ છે ઓગણીસ તારીખે, મને બહુ ટેન્શન છે, રાતે નીંદર પણ નથી આવતી, તો મને કંઈક હિંમત આપો, તમારામાં બહુ હિંમત છે બેન. ગીતાબેન વિરાણી, અરે બેન નિધિબેન હીરપરા, તમને હું પછી હેલ્પ કરી દઈશ, પણ આ બેનની વાત કરી લઉં. ગીતાબેન વિરાણી, દીકરીની માં આવી જ હોય બાપા, અને જે આપણે યારે જે ઘટનાઓ ઘટી છે ને, આપણા સાસુ સસરા જે સ્ટ્રીક વર્તન કર્યું છે, આપણા માતા પિતાએ જે સ્ટ્રીક આપણી યારે વલણ અપનાવેલું છે, એટલે આપણને સ્વાભાવિક દુઃખ થાય, બરાબર? દુઃખ થાય એ તો સ્વાભાવિક છે ભાઈ, દીકરીની માં આવી ચિંતિત હોય એને હોવી જ હોય, પણ બહુ ચિંતિત ન રહેતા. એને હાવ કદાચ તમે અહીંયા છ સાડા છ સાત વાગે ઉઠાડો છો ને કદાચ ત્યાં સાડા પાંચ ઉઠવાનો એનો નિયમ બનાવે ને, જો કે ન જ બનાવે સમય પ્રમાણે અત્યારે, અને તમારી દીકરી ઉઠે નહીં બનાવ્યું હોય તો, પણ કદાચ બનાવે તો ટેન્શન ન લેતા, કારણ કે વાંધો નહીં, તમ તારા એક કલાક વહેલી ઉઠી જાય અને બપોર વચ્ચે હુવા દે તો એ બધું ઇક્વલ ઇક્વલ થઈ જાય, અને ન હુવા દે તો કઈ વાંધો નહીં, એ હાંજે હુવા વહેલી હુઈ જાય, અને કદાચ આજ નહીં તો કાલે બે પરિસ્થિતિ સુધરી જાય. એટલે બહુ ચિંતા ન કરવી. તમારી દીકરીને અમુક વસ્તુ નથી ભાવતી, વહેલી મોડી એને હાહરીએ સ્વીકારી લે, ન સ્વીકારે ત્યારે હારે હાથે જ્યારે રાંધવા મળશે ને ત્યારે ખાઈ લે. દીકરીને લઈને ચિંતિત રહેવું એ જરૂરી છે, પણ એટલું બધું ચિંતિત ન રહેવું કે એનું ઘર ભાંગી જાય ત્યાં સુધી, દખલંદાજી ત્યાં સુધી તમે ટેન્શનમાં આવી જાઓ, બરાબર? એટલે એવું ટેન્શન નહીં લેતા. દીકરી સાસરે જાય છે તો એવી શીખ આપજો કે નાની નાની વાતો પોતાની રીતે સોર્ટ આઉટ કરી લે, નાના નાના પ્રશ્ન પ્રોબ્લેમ હોય, મોટા જ્યારે ગંભીર રૂપ આવે એવા પરિણામ આવે આવે એ ક્યાં સુધી નહીં પૂગવા દેતી, ત્યારે અમને ટકોર કરજે, અમે બનતી કોશિશ કરશું. અને લગ્ન જીવનને ડિવોર્સમાં ત્યારે જ પરિણામ જ્યારે તમને એવું લાગે કે હવે આ લગ્નમાં કંઈ બચ્યું જ નથી, ઠેઠ સુધી ખેંચી લઉં, બરાબર, ત્યારે દેવું, આત્મહત્યા સુધી ન પૂગવું, એ પહેલા છૂટાછેડા કરી લેવા.
અને ચાર ચાર વાર ન કરવા એની આજ મેં સલાહ દેતું એક લાઈવ કર્યું જ છે. ત્રણ ત્રણ ચાર ચાર વાર છૂટાછેડા થાય ને ત્યારે તમારો કાંઈ પણ વાંક ન હોય ને, ચારે ચાર લગ્ન જીવનમાં તમારો એક ટકાનો વાંક ન હોય તો સમાજ તમને દોષી ઠેરવે. એટલે ત્યાં સુધી ન કરવું. મારું કુટુંબ મારી સાથે નથી, કાંઈ વાંધો નહીં, કુટુંબ ન કરે કોઈની હારે ક્યારે હોતું જ નથી. કૃષ્ણાબેન, તમારો અવાજ વચ્ચે વચ્ચે રોબોટ જેવો થઈ જાય છે, કોને ખબર આ પ્રોબ્લેમ થઈ ગઈ છે આના અંદર ભાઈ. રવિરાજભાઈ જય ગુરુદેવ, જય ગુરુદેવ આદેશ. એટલે ચિંતા કરવી એ સારી વાત છે, પણ એટલી બધી નહીં કરતા કે તમારી દીકરીને એવું લાગે કે હું હજી મારા બાપાને ઘરે છું અને ત્યાં પણ એનાથી એવું જ વર્તન થઈ જાય કે જે તમારી ઘરે કરતા હોય. આ તો હારું એ હારું ભાઈ, હાહુ ક્યારે માં ન બનીએ કે આ હકીકત છે, આ એક હકીકત છે, સ્વીકારી જ લ્યો. કદાચ શરૂના પાંચ વર્ષ સુધી તમારે હાહુ તમારી માં બનીને રહે, પણ છઠ્ઠા વર્ષે તેને ઓરિજિનલ રંગ એકાદી વાર તો નજરમાં, મગજમાં ને રૂપમાં, વાણીમાં બધી આવી જ જાહે. એકાદી વાર તો કહે કે આ તારી કરતા તમારી ઓલી હારી ને ઓલો હારો ને ઓલું ઢીકડું હારું ને એવું બધું આવશે જ. લગ્નનો અંત ડિવોર્સ કે આત્મહત્યા નથી, લડીને જીવવું એ જીવન લગ્ન જીવન છે, એ જ કહેવાની કોશિશ કરી છે. પણ ઘણી છોકરીઓ એમ કહેતી કે હું કંટાળી ગઈ છું, મને એમ થાય છે હું મરી જાઉં, તો પછી મરી ન જાઉં, તો પછી છૂટાછેડા કરીને જીવવું, બરાબર. પણ ચાર ચાર વાર છૂટાછેડા ન કરવા એ પણ મેં અહીંયા જ કીધું છે. મસ્ત કલરવનો અવાજ આવે છે. હા, અહીંયા અમારે ચકલીઓ બહુ આવે છે, પણ હું માળો નથી લગાવી શકતી કારણ કે અહીંયા ઓલા નથી. મને એમ કે મારા મોબાઈલમાં ફાટતું હશે, બાકી બધાને તમારા અવાજમાં પ્રોબ્લેમ આવી વિચારું છું કેટલા દિવસથી. ભલે ને રહ્યો ભાઈ, સલાહ આપ્યા સિવાય કંઈ હોતું જ નથી. આપવાની મરવું ને હિંમત રાખવી. હા ભાઈ, અને બહુ એવું લાગે ને ત્યારે એવું યાદ રાખવું કે આપણા દેશની મહાન આર્ય નારી છે ને, એને કેટલું સહન કર્યું છે, એને સહન કરવાનું જ નહોતું. કોઈ એમાં રાજાની દીકરી હતી, કોઈ રાજાની પત્ની હતી, કોઈ રાજાની પુત્રી હતી, એવું બધું હતું, પણ એને કોઈ કેટલું સહન કર્યું છે. જ્યારે એવું લાગે ને તમારી ઉપર અથાગ આમાં પહાડ તૂટી પડ્યા છે, ત્યારે એકવાર સીતાજી વાળો ચોપડો ખોલી નાખજો, બરાબર. એટલે ભૂલાઈ જ જાય કે આપણે કઈ દુઃખ સહન કર્યું, એનું વર્ણન નથી કર્યું, ખાલી વનમાં ગયા એટલું લખ્યું, પણ વનમાં કેવા વિકટ સહન કર્યા એ ખબર જ છે ને. જેની દીકરીએ કોઈ દી મલમલમાં પગ ન નીચે મૂક્યો હોય, એને ઉઘાડા પગે વન ખેડ્યું ચૌદ વર્ષ એના પતિ હારે. એટલે આવા દુઃખ જોવાના. એ દુઃખ તો કાંઈ હતું જ નહીં, કારણ કે પતિ હારે હોય ને કોઈ દુઃખ દુઃખ લાગે જ નહીં. ઘણા ખરા દુઃખ તો પતિ એના ખંભે જ લેતો હોય, પણ જ્યારે પોતે બે દીકરાને પેટમાં લઈને એકલા વનમાં જ્યારે જન્મ દીધો ને એ દુઃખ હતું, બરાબર. એવું જોવાનું, એટલે આપણું દુઃખ બહુ ઓછું લાગશે. અને કદાચ સીતાજીનું ન વાંચવું હોય, ન આપણે અનુસરવું હોય, તો આજુબાજુમાં એવી સ્ત્રીઓ ઘણી રહેતી છે કે જેને તમે જે લાઈફ જીવો છો ને એ બહુ દૂર દૂરની વાત છે, એવી વિચારી નથી શકતી, તો એનું જોજો એટલે બહુ મજા આવશે જીવવાની. મને ઘણી લેડીઝ એમ કહે ને કે તમે જો કૃષ્ણાબેન ફોરવર્ડ કરતા કેવા નીકળી જાય કે ગાડીને સ્લેપ મારીને ગાડીને તમે કેવા ઘાએ ઘા લઈને આવતા હોય ને જાતા હોય, તમને કે આ ઉંમરે કેવું સારું, કાં તમને બધું પહેરવા દે, આવું જ હોય તે આપણે ખરેખર અંદરથી થાય જ કે આપણે બહુ આઝાદીથી જીવન જીવીએ છીએ.
જે એક સમય મને કલ્પના નહોતી હું આવું જીવીશ એમ. એટલે સમય પરિવર્તિત થાય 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 ને થાય જ, એકવાર આવે જ, પણ એ સમયની રાહ જોવી, રાહ જોયા પહેલા હિંમત ન હારવી. આ છે લગ્ન જીવન. Right, be positive always. Thank you Rose. બેન, તમારું કુટુંબ હારે ન હોય તો ઉપાધિ ન કરતા, બરોબર બધું ભાઈ ગણેશના કામ ગણેશ ઉકેલે. આવું એક આપણા કાઠિયાવાડની કહેવત છે કે ગણેશના ગણેશ એટલે ગણેશ ભગવાનના જે ભગવાનના કાર્ય ભગવાન ઉકેલે. તમે એકવાર જયારે કંકોત્રી લખો ને ભગવાનનું નામ લઈ, એટલે ઈશ્વર સાક્ષી બને તમારા લગ્નના, અને ઈશ્વર તમારું કામ પાર પાડી દે. કોઈ પણ રૂપે તમારી ઘરે એ માણસને મોકલી દે કે જે તમારો પ્રસંગ પૂરો પાડી દે. ઘણી વાર આપણે એમ કહેતા કે અમારા લગ્નમાં ફલાણા ભાઈ તો રંગ રાખી દીધો, એ ફલાણા ભાઈ ન હોય, એ ભાઈ રૂપે દેવ હોય એની અંદર, એ તમારા ઘરમાં ઘરે આવીને કાર્ય સંપન્ન કરી જાય. અને આ હોય છે ઋણા ઋણાનુબંધ, જે ઋણાનુબંધ ક્યાં પૂરા થતા હોય. પછી એના ઈ જ ભાઈ હારે આપણે અમુક સમય સંબંધ બગડી જાય તે આપણે કેવા દુઃખી થાય કે આ ઈ જ ભાઈ છે જેણે અમારા લગ્નમાં ઊભા પગે કામ કર્યું, તો એને હું એવું દુઃખ લાગ્યું છે કે મારાથી નાની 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 એવી વાતમાં નારાજ થઈ ગયા. પણ નારાજ એટલા માટે થઈ ગયા, ત્યાં તમારું ઋણાનુબંધ પૂરું થઈ ગયું હોય, ઋણ પૂરું થઈ ગયું હોય, દેવા લેવાનું, લેણા દેવી ખતમ થઈ ગઈ હોય, એટલે બહુ દુઃખી નહીં થવાનું. જાય એને જવા દો, આવે એને આવકારો. આ જીવન છે ભાઈ. આ ગાડી સડસડાટ હાલે જાય છે, નાના મોટા સ્ટેશન ઊભી રહે, તમારે ઉતરવું ન ઉતરવું, ચડી જવું પાછું ઉતરવું, એ આપણે હાથ ઉપર છે, બરાબર? એટલે આવું હોય. ગણેશના કામ ગણેશ ઉકેલશે. ભગવાન ગણપતિ દાદાનું કે વિઘ્નહર્તાને યાદ કરીને, મા કુળદેવીને યાદ કરીને અને કંકોત્રી લખી નાખવી, લગ્ન આદરી દેવા, પછી લગ્ન પૂરા કરે એ બધા ઈશ્વર ઈશ્વરની સાક્ષી લગ્ન કરતા હોય તો એ કરશે, બાકી કોર્ટે જઈને કરતા હોય તો ત્યાં વકીલ જ કરશે, બરાબર? ત્યાં પછી આપણું નહીં કઈ હાલે. એટલે મારું એવું માનવું છે કે ઈશ્વરની સાક્ષીએ જો તમે કરોડો દેવતાઓને આહવાન કરીને બોલાય હોય, લગ્ન કર્યા હોય, તો પછી એને સાક્ષીમાં રાખીને લગ્ન કર્યા હોય તો એનું માન મહત્વ રાખવું. બધા કહે ને કોઈનું ન રાખો કઈ નહીં, ભગવાનનો ડર રાખો. તો જયારે છૂટાછેડા કરો તો એ રાખો યાર, અગ્નિની સાક્ષી લગ્નના ફેરા ફેરા હોય, માતા પિતાનો ન રાખો તો કઈ નહીં. આજે ઓલે બેને મને કેમ મેં ફેસબુકમાં વાત કરી કે કૃષ્ણાબેન એના ચાર વાર લગ્ન થયા, એ કે એના ચાર વાર લગ્ન કર્યા તો એટલા બધા ખુશ હતા એ બેન. બોલો, હું તો વિચારતી હતી કે ચાર વાર લગ્ન કરેલી સ્ત્રી એટલી બધી ખુશ કેવી રીતે હશે? એટલું બધું પોઝિટિવ નથી થવાનું ભાઈ કે તમે ચાર વાર લગ્ન કરીને પછી તમે દુનિયાને ખાડો જાઓ આઈ એમ હેપી એમ. તમારા અંતરાત્માને ખબર જ છે કે તમે કેટલા હેપી છો. અરે બેન હું જાઈશ બેન, મને કહેજો, હું હેલ્પ કરીશ. કૃષ્ણાબેન. કિરીટભાઈ ગોયાણી લખે છે, બેન તમે એ ભાઈનો કોન્ટેક્ટ કરો, એ એમ કહે છે કે હું હેલ્પ કરીશ. તો તમારે કઈ આર્થિક હેલ્પની જરૂર હોય તો એ ભાઈને મળો, અને માનસિક હેલ્પની જરૂર હોય તો મારી જેવા અત્યારે એક એક કલાક બેઠા બેઠા તમને આપે જ છે. અને દોડા તો માતા જ કરવાના હોય એમાં, બરાબર? એટલે આજકાલ લોકો ડિવોર્સ નહીં, ફોટોશૂટ કરવા શું કરવું હવે? મને એવું લાગે છે કે લગ્ન છે ને વિડીયો બનાવવા માટે ને ફોટોગ્રાફી કરવા માટે અત્યારે વધારે થાય છે એવું મને લાગવા માંડ્યું ખરેખર. હા બેન, હા, તમારું તો બધું આમંત્રણ એવું છે કે બધાના છૂટાછેડા ન થાય. છૂટાછેડા બધાના ન થાય એ વાત સાચી. ચાર ચાર વાર કરે એ તો બહુ નવાઈની વાત ન હોય. ચાર વાર લગ્ન જીવન હોય તો એને ચાર વાર પાટેથી ઉતરી જાય. એકાદી વાર તો આપણે ધકેલીને પરાણે ગાડી લઈ જવાય ને.
પાછા હેપી હોય એમ કે હું હેપી છું. જો મારા ચોથા લગ્ન જીવનમાં તમે હેપી છો? જે વસ્તુને તમે વારે વારે ત્યાંથી લાવી ત્યાં અટકાવો છો, ત્યાંથી લાવીને ત્યાં અટકાવો છો, ત્યાંથી લાવીને ત્યાં અટકાવો છો, ચાર વાર આવું થાય છે, તો હવે તમને આની હેબિટ પડી ગઈ છે ને કાં તમને હવે શરમ જેવો છાંટો નથી રહ્યો. બરાબર? બાકી તમારે એકવાર લગ્ન જીવન તૂટ્યા હોય ને તમારે બીજી વાર ફેરા ફરવાનું હોય ને તો માયરામ બેહો ને ત્યાં તમને શરમ આવવા મળવી જોઈએ અંદરથી. ખરેખર તમારી અંદર જો સ્ત્રી તત્વ જીવતું હોય ને તો ક્યારે મારે બીજી વાર ફેરા ફરવાની થયા, આવું ન કરવું જોઈએ. પાછા એમ કે કરવા દ્યો ને બિચારીને લગ્નમાં જે કરવું એ લગ્ન તો એક જ વાર કરવાના. આ જે એક જ વાર કરવાના છે એ બોલે છે ને, યાદ રાખજો, ટકોર કરીને કરજો પોતાની જાતને કે ખરેખર હું એક જ વાર કરવાની છું લગ્ન. એમ મેં તો કર્યા હતા, સત્તર વર્ષે લગ્ન કર્યા હતા ને તો મેં મારી જાતને ચેલેન્જ જ આપી હતી કે હું જિંદગીમાં કોઈ દી બીજી વાર ફેરો નહીં ફરું, કે હું કોઈ દી પાછી નહીં આવું, કે હું કોઈ દી મારા મમ્મી પપ્પાએ કરી એમ આત્મહત્યા નહીં કરું. મેં આવી ચેલેન્જ આપી હતી ને પૂરેપૂરી પાર કરી. આ એકવીસ વર્ષે હું આ ભાષણ કરું છું. અમને દુઃખ નહીં આવ્યું હોય, બહુ દુઃખ આવ્યું, તેની વાત જ પૂછો. મેં એના એમાં સીમાડા તોડી નાખે, ડુંગરા પડે ફાટી જાય એવા દુઃખ આવ્યા હતા. તો એમાં હોહરવું નીકળવું પડે. એટલે જે છોકરાના માતા પિતા એમ કહે ને કે ભલે બિચારા મોજ કરતા, લગ્ન તો એક જ વાર કરવાના હોય, એ પેલા પાછું વિચારજો. પાછ નાની એવી વાત લઈને તમારા ઘરે આવે પછી પાછા એમ ન કહેતા કે બટા હવે તાર નથી જાવ, તાર હાહરિયાને હાથ વાર હશે તો આવશે અહીં તને મનાવા. અને પાછું મનાવા આવે તે પાછું પાછા થોડું ઢીલું મૂકજો. એમ ન કહેતા ઓલા બિચારા મનાવા એટલે એવું નહીં રાખતા કે હવે એને ગરજ છે, ગરજ તમે રાખજો બાપા. એ અહીંયા બેઠી છે ને તો પાંચ દી પછી પાંચ મહિના પછી તમને જ ભારે પડવા મળશે, પછી ઓલા મનાવાય નહીં આવે. એટલે આ ગાંઠું છોડ નાખવી, જાતું કરી દેવું, છૂટાછેડા થતા હોય તો એને બને ત્યાં સુધી એક બે ચાન્સ આપવા. વકીલે આપે છે છ મહિના સુધીનો. અને ઘણા લોકો ખરી છૂટાછેડા કરવાના હોય તો આમાં બહુ ડાયા થઈ થઈને જાય, મને બોલાવશો ને તમ તારે હારે હું નહીં, એના વેવાઈને હું કહી દે, ત્યાં તમારે કહેવા નથી લઈ જવાના કોઈને. એના વેવાઈને કહેવા માટે વેવાય બેઠો જ છે હામો એનો બાપો. એટલે આ ન થવા દેવું. એક સમયે તો જ્યારે છૂટાછેડા થતા ને ત્યારે સીમાડે જઈને કરતા, ગામના પાદર સુધી ન કરતા, કારણ કે એમ કે ત્યાં લીલું ઝાડવું ન થાય. એટલું મોટું આ દુઃખ લાગતું ને એવડું મોટું આ પાપ લાગતું. હવે તે બધી વસ્તુ મરી પરવારી છે. એવા ઊંચા વિચાર, ઊંચા સંસ્કાર હવે અત્યારે ખાલી વાતો પૂરતા ને ચોપડા પૂરતા ને શાસ્ત્ર પૂરતા જ રહી ગયા છે. તમારા મમ્મી ને પપ્પા બંને નથી નહીં. આપણે દોસ્તી કરના ચાહતા હું. અરે ભાઈ પછી કરજે, મારે દોસ્તી નથી કરવી તમારા એને. મારા ઘરમાં મારા જીવનમાં દોસ્તોને શું કે કમી છે? આમાં જેટલા મારા મારા માટે સારું લખે છે ને બધા મારા દોસ્તો જ છે. હા, સત્તર વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ જેના થઈ ગયા છે એ બધાને તો આ પ્રાઉડ જ કરવાનું છે. નિમેશભાઈ મહેતા એકવાર મસ્ત મજાની પોસ્ટ નહોતી લખી કે લગ્ન જીવન તો એટલું બધું આધુનિક હોવું જોઈએ કે આ સમયને ટપી જાય, અને એટલું બધું કહે ને કે સાદું હોવું જોઈએ અંદરથી, એટલું બધું આમ સજીવ હોવું જોઈએ કે આવનારા સમયને સુધી ટકી જાય એમ. અત્યારે દેખાદેખીમાં તૂટે જાજુ જીવન. ફલાણા ભાઈ ઢીકડા ભાઈ ફલાણું કર્યું, ઢીકડું કર્યું, એ ભાઈ અહીંયા લઈ ગયા હતા ને ગોવા લઈ ગયા હતા ને દુબઈ લઈ ગયા હતા ને તમને લઈ ગયા, અને કૃષ્ણાબેન મેબલીની લિપસ્ટિક વાપરે છે ને એ પંદરસો ની આવે છે, તમે મને લઈ ગયો. ઓલા ભાઈ એમ કે ભાઈ તું પાંચસો વાળી લઈ લે, આપણે કૃષ્ણાબેનનો વધાર નથી કરવાનો. અને આવી વાતમાં ધેડ થાય અને પછી જો એ ખાલી નાની એવી વાતમાં છૂટાછેડા થઈ જાય ને તો આપણા મગજના મગજના બીમાર છે એવું માન લેવાનું.
એકસઠ.
Tell me now.
વિજ્ઞાનમાં.
Wow, congratulation, love you. વિજ્ઞાનમાં मेहनत मेहनत दिख रही है तेरी. तुझे हम वीआर में शॉपिंग कराएंगे, जो भी तुझे चाहिए. આવી રીતે ધ્યાન દેવા માંડો. બોર્ડમાંથી બહાર નીકળી જાઓ એટલે બહુ થઈ ગયું મા માટે. એ તમારા પટેલમાં દીકરીને બહુ તાણી છે બેન. હા ભાઈ, હવે હું આ પટેલ સમાજની જ વાત કરું છું. ચૌહાણ શૈલેષભાઈ, તમે બહુ આમાં ગુજરાતી મોટી મોટી કમેન્ટ કરી. મેં અહીં કઈ તમારા સમાજની વાત કરી? આખું લાઈવ સાંભળો. પેલા શરૂઆતમાં એ જ કીધું કે મેં કોઈના સમાજનો ઠેકો નથી લીધો, હું મારા સમાજની વાત કરું છું કે અમારા સમાજમાં જે દીકરીઓને વધારે પડતી છૂટછાટ આપે છે ને, એટલે દીકરીઓ પોતે નક્કી નથી કરી શકતી કે એને હું કરાય ને હું ન કરાય, એના માટે હું સહી છે ને હું ગલત છે. આ વાત મેં શરૂમાં જ કરી દીધી. એટલે મારું કયોમાં અને અમારા સમાજમાં આવું છે તેમાં તમારા સમાજમાં અંદર ખાને તો બહુ જ દુઃખ છે હો મને. એ તમારા સમાજની દીકરીઓ આમાં બા વાતું કરે જ છે મારે હારે. એટલે એ બધું મારા સમાજને તમારા સમાજમાં મૂકી ગયો. હા, તમારા સમાજમાં એટલી શાંતિ છે કે લગ્ન જીવનને હજી તે ક્યાંક ને ક્યાંક બીકમાં, ક્યાંક ને ક્યાંક શરમ મર્યાદામાં તાણે છે, ખેહે છે. અમારામાં વધારે પડતી છૂટછાટ આપી છે એટલે એનું આ પરિણામ આવ્યું છે. બાકી ક્યાંય લાડવો કાઢી લેવા નથી. બધે કાગડા કાળા છે, ક્યાંક થોડાક ઓછા ને ક્યાંક થોડાક વધુ. એક પોસ્ટ હતી, એમાં એક છોકરીના પપ્પા એની છોકરીના છૂટાછેડા કરીને સાસરેથી ઘરે સુધી બેન્ડ બાજા વગાડીને ઘરે લઈ આવ્યો. બોલો, આજકાલના લોકો બગડ્યા છે. એ લઈ આવ્યા છે એ ગલત નથી, બરાબર. મેં એમાં એ ચોખવટ કરી છે કે એકાદી વાર છૂટાછેડા થાય તો એટલે બહુ ગંદુ ને બહુ ઓલું કહીને કે બેહુદું ને બેફામ બની ગયેલું લગ્ન જીવવું એને કરતા એકલા જીવવું સારું. પાછું નીરસ બનેલું કે જેમાં એક જ તરફી પાત્ર મારા આખા જીવનનું ગાડું ઉચકીને હાલવાનું છે ને ખબર પડી ગઈ છે, તો એવા લગ્ન જીવનને ક્યાં ટકાવવાની જરૂર નથી. ત્યાંથી નહીં ત્યાં છૂટા થઈ જવાની જરૂર છે. પણ નાની નાની વાતમાં છૂટાછેડા નથી કરવાના અને ચાર ચાર વાર નથી કરવાના, એ વાત કરી છે મેં. બાકી મન મારા ઘરવાળા આવીને રોજ દારૂ પીને આવીને રોજ બેસર બેસર ઝાપટ મારતા હોય તો એક દિવસ મને મન થાય ને કે આને મૂકીને હાલતીનું થઈ જવું છે. આવા ખોખલા લગ્ન જીવનને બચાવવાની કોઈ જરૂર નથી. અને આત્મસન્માનને દાવ ઉપર મૂકવાની તો બિલકુલ નહીં, બરાબર. આત્મસન્માન ઈ કે તમારી વાક વગર તમને ગાળા દે છે, માતા પિતા સુધી વયા જાય છે અને કારણ વગરનો હાથ ઉપાડે છે, અહીંયા આત્મસન્માનને હણ્યું કહેવાય, આત્મહત્યા જેવું જ લાગે, જીવતું મળદું થઈ ગયા હોય. એવા લગ્ન જીવનને બચાવવાની જરૂર નથી, એ વાત કરી છે. એના પપ્પાએ કાંઈક વિચાર્યું છે ને તો જ લઈ આવે ને દીકરીને એવી રીતે ધામધૂમથી. Move well physiotherapy and fitness centre. Doctor નથી, તમે ડોક્ટર છો, તમે વારંવાર કમેન્ટ ન કરો. મેં તમારી કમેન્ટ વાંચી લીધી છે. હા ભાઈ, બધાને મળું એવું કાંઈ નથી, પણ અત્યારે તો હું બરાબર સાંભળે નહીં એ વિરોધ કરવા માંડે. વિરોધ નહીં, પણ આમાં સાંભળો તો ખરા પેલા એમ. બધે કાગડા કાળા એ વાત રાઈટ. હા, પણ મેં મારા સમાજને ખુલીને એટલા માટે વાત કરી કે હું અમારા સમાજનો હિસ્સો છું, અમારા સમાજ ઉપર જ મારા પ્રશ્ન પેલા સોલ્વ કરવાનો કે ઘરનો કચરો બહાર કાઢીને પછી આપણે શેરી વાળવા જવાય. શેરી વાળ નાખવી તો ઘરમાં હજી પડ્યું છે તો એમને જ રહેવાનું છે. કોઈ ગર્લનો હબી બીજી ગર્લ જોડે રિલેશનશીપમાં આવે તો શું કરવું? દી એકવાર તો ઓલરેડી ગર્લના ડિવોર્સ થઈ ગયા, એ બીજી વાર છે તો બી એવું કરે છે. એની હારે છેડો ફાડવાની વાત કરીશ મેં.
એડ કરે છે કોમેન્ટમાં, ભલે ને કરે, એની ના નથી ભાઈ, એડ કરો તમ તારે, આમાં એટલું બધું પબ્લિક છે, તમ તાર તમે તમારે એડ કરો. પણ એણે મને પહેલાં એવું કીધું વંદન કે તમે અહીંયા મારી ઓલે ફિઝિયોથેરાપીનું કે ક્લિનિક કર્યું છે એની મુલાકાત લેજો. તો એ મેં પાછી એને એની વાત નોટ કરી લીધી હતી ને વાંચી લીધી હતી, એટલે બીજી વાર ત્રીજી વાર લખીને તો એ મેં કીધું. તમારા તો ઓલ વિડીયો સુપર હોય છે, અમે ખાસ ઓલ્ડ સોંગની તો વાત જ અલગ હોય છે. જૂનું રહેવું પકડી રાખવું, બધા સમાજમાં છે જ, કોઈ સમાજ દૂધથી ધોયેલો છે જ નહીં. હા વળી ના, ફિલ્ટર નથી કાઢવું અત્યારમાં, મોઢું નથી ધોયું. રૂપલ દીદી કોણ છે? રૂપલ દીદી રૂપલ શાહ છે અહીંયા સુરતના, એ પેલા કેવાય કેવાય બિઝનેસ વુમેન છે, બીજું કાંઈ છે નહીં તમ તારે, એક્ટર નથી. રૂપલ દીદી અમારા ફેમિલી ફ્રેન્ડ છે, એ રાજનીતિ નથી કરતા, એનું જીવન જીવે હશે, ખરેખર જીવે છે, દેખાડતા નથી. એ જીવે, એ જેવું છે એવું જીવે છે. આપણે પછી એમાંથી જે કોપી કરીને આપણે આપણે દેખાડ્યું કહેવાય. એની પાસે છે એટલે એ જીવે છે, અને આપણે પાસે ન હોય તો આપણે એની કોપી કરીને જીવવા મળવી પાસે. કિરીટ ગોયાણી આપણે સમાજની જ વાત કરી છે, લુખાવને લઈ લઈને વયું છે અને પછી માતા પિતા પછી પાસે એની ઉપર સહાનુભૂતિ દર્શાવે. ફિલ્ટર વગર પણ એ મસ્ત જ છે. એ આપણા દોસ્તો છે ને એની નજર જ એવી હોય જે એને અંદરથી જાગતી હોય. હું તારા વિડીયોની અંદર તું જે આમાં અંબોડો લીધો હોય ને અહીંથી મસ્ત મજાની એક પતલી લટ કાઢી હોય ને એ જ ખૂબસૂરતીમાં ચાર ચાંદ લગાવતી હોય વંદન. પછી એમાં એ ન જોવે ને કે એને સાડી હાવ એટલી સિમ્પલ પહેરી છે કે એનું બ્લાઉઝ હાવ આવું છે આ તે, પણ જે ચહેરાને સ્માઇલ આરે મસ્ત મજાના વોઇસ આરે ને કે મસ્ત મજાની નાકડી બે લટ્ટુ કાઢીને જે વિડીયો બનાવ્યો હોય ને એ ખૂબસૂરતી ખરેખર એને જ કહેવાય. એમાં પછી બહુ મસ્ત હેવી મેકઅપ કર્યો એચડી અને બહુ મસ્ત ડબલ શેડની મારી જેમ લિપસ્ટિક કરી હોય ને પછી બહુ હેવી જ્વેલરી પહેરી હોય તો એ તો એ ખૂબસૂરત લાગવાનું છે. તો ગારાન ગોરને શણગારો તો એ સારી જ લાગવાની હોય. પણ કાંઈ પણ ન કર્યું હોય છતાં માણસ સાંભળવા માટે જોવા માટે એક મિનિટ માટે ઊભો રહી જાય તો એ ખૂબસૂરતી છે. ખૂબસૂરતી ઉપર મારે કવિતા નથી લખી, હું કવિ નથી. કૃષ્ણાબેન, મારા સેકન્ડમાં બહુ જ પ્રોબ્લેમ હતો અને બીજી કરી બીજા કર્યા એમાં વારંવાર મારી પર હાથ ઉપાડે છે અને કેટલી વખત કીધું તો સુધરતા જ નથી, શું કરવું? આવી રીતે મારી પરાજી હાથ ઉપાડે છે. જો મેં તમને પહેલાં કીધું ને કે જ્યારે તમે બીજું લગ્ન જીવન તોડો ને પેલું તૂટે તો સ્વાભાવિક છે કે લોકો સ્વીકારી લે, સમાજ હવે સ્વીકારતો થઈ ગયો છે, તમને બહુ દોષી નથી ગણતા. બીજું કરો ત્યારે તમારે દસ વાર વિચારવાનું છે કે અહીંયા હું કરું છું એ બરાબર બરોબર ડિસિઝન લઉં છું, અથવા તો ડિસિઝન લીધા પછી મારામાં એ સહનશીલતા છે કે બીજી વાર કંઈક થાય તો એ બધું સાંભળવાની સહન કરવાની. કારણ કે મોટાભાગની સ્ત્રીઓ એવી વસ્તુઓનો ભોગ બનતી હોય છે કે બે વાર ત્રણ વાર લગ્ન થયા હોય ને એનો કાંઈ પણ વાંક ન હોય તો સમાજથી લઈને સંબંધીઓ સુધી બધા એવું વિચારવા માંડે કે આનો જ કંઈક વાંક હશે, તો એ બીજી વાર આવું થયું ને, તો એ ત્રીજી વાર આવું થયું ને, એટલે ના પાડી છે કે ચાર વાર લગ્ન નથી કરવાના. મને એટલે મેં નથી કીધું કે ભાઈ તમે ચાર વાર લગ્ન ન કરતા, મારા બાપાને કાંઈ નથી જતું, મારે નથી કરવા એ મારી પોતાનું ડિસિઝન છે, એમાં કોઈ હસ્તક્ષેપ નહીં કરી શકે. પણ તમને મેં એ એટલા માટે કીધું છે કે પછી તમારો કાંઈ વાંક નહીં હોય ને તો એ લોકો તમને જ દોષી ઠેરાવશે.
અને પતિને, સમાજને, સંબંધીઓને બધાને લાગુ મળી જાય. પછી કાંઈ વાત ન હોય ને તો તમારે હારે એવું વર્તન કરવા માંડે, કારણ કે એને ખબર પડી ગઈ તમે બીજી વાર તો હા ઘર નથી ભાંગવાના, ત્રીજી વાર તો નથી જ ભાંગવાના. એટલે તમારા આત્મસન્માનને વારંવાર હણાવવું ન હોય ને એટલા માટે આવા ડિસિઝન ન લેવા. મેં તમારા હિત માટે જ આ વાત કરીશ, તમને દોષ ઠેરવીને વાત નથી કરી. ચાર વાર લગ્ન જીવન, લગ્ન તોડવા એ તો એક હિંમતની વાત છે. પાછી કોઈ એવી લેડીઝ છે જેનામાં હિંમત છે સમાજનો સામનો કરવાની કે પોતાની જાતને ચેલેન્જ કરવાની? હું તો ન કરી શકું, હું ન કરી શકું, કારણ કે હું તો અગ્નિનું મહત્વ એટલું સમજુ છું એટલે ન કરી શકું. પતિવ્રતા સ્ત્રી નથી, કારણ કે જ્યાં જ્યાં મારી હારે અન્યાય થયો ત્યાં ત્યાં મેં મારા પોતાનું વિચાર્યું છે, મારા માટે જીવીશું, મૂવ ઓન કર્યું છે, આત્મસન્માને જાળવ્યું છે, એટલે બધી હું ડાય સ્ત્રી નથી, પણ એ મહત્વ સમજીશું. આપેલી પ્રોમિસનું મહત્વ સમજેલી છું. ખોખલી આબરૂનું મહત્વ નથી રાખ્યું, પણ રિયલ આબરૂનું મહત્વ રાખ્યું છે માતા પિતાને. એટલે આવું જીવન જીવી, સમતોલનથી જીવન જીવીશું. જ્યાં કરવાનું તો એ જ કર્યું છે, નહોતું કરવાનું અહીંયા મેં કોઈને શરમ નથી થઈ. અંદરનો આત્મા ન મરવો જોઈએ ટૂંકમાં. ચાર વાર લગ્ન કરી અને પછી તમે બીજાને એવું ખાલી દેખાડવા જ માંગો છો કે જો હું કેટલી હેપી છું, પણ તમે રાતે હુવો છો તે ડિપ્રેશનમાં વયા ગયા વયા જાવ છો, અમુક સમયે હુવો તે તમારે ગોળી લેવી પડે છે, સ્લીપ પિલ્સ પીવી પડે છે, તો એ તમે ખુશ નથી. બરાબર? ખુશ રહેવા માટે ક્યારે દેખાડવું જ ન પડે, હામું દેખાતું હોય કે આ ખુશ છે. બરાબર? આ કેમ નરેશે કીધું હું લેવું છે, મેં મારા પાસે બધા કપડાં છે, બધું છે, હજી મેં બે ત્રણ ડ્રેસ પહેરાય નથી, મારે કાંઈ નથી લેવો, મને ડીમાર્ટમાં લઈ જાઓ. હું ધારત તો ન હજી એકાદો ડ્રેસ લઈને મૂકી દે, ત્રણ પીડ્યા છે એમ ચાર પીડ્યા રે. પણ તમને ઓફર મળે છે તો તમે એને ગલત રીતે નથી લેતા, તમને છૂટ મળી છે તો એનો ગલત ફાયદો નથી ઉઠાવતા. આ બધી વસ્તુ છે જીવનમાં, બરાબર? બાકી ભૂલો તો બધાયથી થાય. અહીંયા અહીંયા તો આપણે ભગવાનની દોષી ઠેરવીએ છીએ, મોટા મોટા સંત મહાત્મા ઉપર આપણે પ્રશ્ન કરીએ છીએ, અને સારા વ્યક્તિઓને હોતે તમે એક નાની ભૂલ ગોતીને અને એને વારંવાર ટ્રોલ કરો છો, હેરાન કરો છો, એવા આપણે નાલાયક માણસો છે તમે હું બધા. કોઈ લખીને, કોઈ વાંચીને કે કોઈ બોલીને, બાકી બધા એમાંથી કોઈ એટલે કોઈ ઓલા નથી, બકાત નથી. મારે કોઈ તકલીફ નથી હો ભાઈ. શિવ મોદી, તમે નરેન્દ્ર મોદી નથી. આપણે પેલાના ગરડા કહે છે કે જે એક ભવનમાં ન થાય. હો, થીંગડું ઈ થીંગડું, પેલાના ગૌઢી એમ કહેતા, ખબર? થીંગડું ઈ થીંગડું. થીંગડું એટલે તમારા જીવનમાં જે થીંગડું થીંગડું માર્યું છે ને, જે જે તમે બુરવાની કોશિશ કરી છે ને, એને એમનેમ રહેવાય ગયું. મારે મેરેજના બે વર્ષ થયા તો પણ કેટલી વખત હાથ ઉપાડે છે, તો મેં કીધું એક દિવસ તમે ઉપાડો ને, જીગર કરીને ઉપાડી ગયો. હાથ નો ઉપાડી શકો ને તો એકાદું વેવણું લઈ જાઓ, ભાખરી કરવાનું જાડું આવે ને, ફેરવી નાખો એક, પછી કહેજો કેમ છું, એવી જીગર લઈ આવો. હું તો નાખું એક, માર તો મેં મારી જિંદગીમાં ખાવ જ નહીં.
આપણા સમાજમાં આવી તકલીફ છે, સાચી વાત છે ભાઈ. વગર કારણે માર ન ખાવો અને વાક હોય તો કે નીચું જોઈને એકાદો લાફો ખાઈ લેવો. આપણે કીધું કે તમે સુધરો, મારે ક્યાં સુધી સહન કરવું, વધારે પડતું ન કરવું. સાચી વાત છે. મારા સાસુને કીધું કે તમારા મમ્મી પપ્પાની વાત કરો, મમ્મી પપ્પા ન હોય તો મહિલા પોલીસ સ્ટેશનની અંદર જઈને ફરિયાદ કરો. એકવાર લડી બે હાથ ઉપાડતા શીખો. હા, હું જ નાખું, મને કોઈ હાથ ઉપાડે ફેરવી નાખું એક. અહીં કેનેડામાં પણ આપણા પટેલની ગર્લ્સ અલગ જ લેવલની ફ્રીડમ ચાલે છે. મને મને ન ખબર હોય કેનેડા હોય કે કેનેડા બહુ દૂરની વાત રહી, એ તો હાલો આઉટ કન્ટ્રી છે, અહીંયા તો કોઈ રોકટોક નથી અને બહુ ખુલીને જીવાવાળું પબ્લિક છે અહીંયા. પણ સુરતે મૂકી ગયો, રાજકોટ મૂકી ગયો, અમદાવાદ મૂકી ગયો, આ બધા સિટી છે, મેગા સિટી, એને બધાને મૂકી ગયો. ગામડા ગામમાં અત્યારે કેવું જીવન જીવે છે, મેં તો જોયા ગામડા ગામમાં જઈ આપણે એમ લાગે કે આપણે ખોટા સુરત વહી ગયા. ખુલીને જીવવાનો મતલબ હું આ ખુલીને જીવા કે બપોર ખેતો જ નાઇટી પડ્યા હશે. અહીં ક્યાં કોઈ અનુશાસન છે, કોઈ આપણે કરીએ છીએ પાલન? હાલ હું જલ્દી જલ્દી ફટાફટ ફ્રેશ થઈને ડ્રેસ પેલો કોઈક આવશે તો આ ખુલીને જ જીવા કહેવાય. ખુલીને જીવાનો મતલબ શું છે? આ બાહી કાઢી નાખું, સ્લીવલેસ પહેરો તો ખુલીને જીવા કહેવાય. ફ્રીડમની પરિભાષા જ નથી ખબર અત્યારે કોઈને. બધી લેડીઝને ખુદ માટે સ્ટેન્ડ લેવાની જરૂર છે. એક્ઝેક્ટલી. બેન, બીજે ફરવા જાઓ કે ના જાઓ પણ એકવાર શિમલા જાજો, બહુ મજા આવી. બધે જવાનું છે. નિવૃત્ત થાવ ને એટલે ભારત ભ્રમણ કરવાનું પેલા તો આખું, પછી આપણે પાસપોર્ટ આવી ગયો હશે, પછી આપણે એક બે ત્રણ ચાર કન્ટ્રીમાં ક્યાંક જાહું. માતાજીની મેર હશે આવીને આવી તો. મારે રિયલી એકવાર કર્યું તું સાચે જ, સામે પટ્ટો લીધો પછી જી થાય એ પણ ફરક પડે, એ સાચું હોય. જો આ બેન લખે છે એલ એમ ગઢવી કે એકવાર મેં સામે હાથ ઉપાડવાની કોશિશ કરી અને પછી ઘણોય ફરક પડ્યો. લેવાનો યાર, ક્યારેક એકાદો પટ્ટો આપણને મારતા હોય ને એનો એ પટ્ટો ખેઈને કા હૂતો હોય ને તો એનો મારી એક તો હૂતો હોય ને ફેરવીને બે ઈટી જવાના, પછી ભલે જે થવું એ થાય એ વિચારી. એટલે એને ખબર પડે કે હાલો આપણને વાગ્યું અને આ ક્યારેક હું આ બીજી વાર હૂતો હશ ને કે પાછો મારી લે ક્યાંક. બાકી આપણા ભારત દેશના કાયદા કાનૂન લેડીઝ માટે બહુ સ્ટ્રોંગ છે. એકવાર સંવિધાન ખરીદો અને વાંચો એટલે ખબર પડે. અને નજીકના પોલીસ સ્ટેશને જઈને અને ત્યાં જઈને ફરિયાદ કરો જીગર કરીને. જ્યારે તમે તમારા માતા પિતાને ન કહી શકો કે માતા પિતા ધ્યાન ન દેતા હોય ને, એ લેડીઝ માટે બહુ જ સારા કાયદાઓ છે અને સ્ટ્રીક કાયદાઓ છે, બરાબર. એકવાર ચાલન નાખો બે રાત જેલમાં અને બબ્બે નાખશે ને દંડા અહીંયા એટલે સીધો થઈ જાય, કોઈ દી હાથ નહીં ઉપાડે.
ખોટું સહન કરવાનું નથી અને બીજાને આપણા લીધે ખોટું સહન કરવાનું કરવા એ બીજાને નથી કરવા દેવાનું, એ કીધું છે અહીંયા, બરાબર? ચાર વાર લગ્ન નથી કરવાના એનો મતલબ એ નથી કે ચારે ચાર વાર તમારે એકની એક વસ્તુ થતી હોય તો તમારે સહન કર્યા જ રાખવાનું છે અને છેલ્લે તમારે મરવાનું છે. પછી લગ્ન નથી કરવા, ત્યાંથી અટકી જવાનું. તમને ખબર પડી જ જવી જોઈએ કે બીજા લગ્ન જીવન સક્સેસ નથી ગયા, ત્રીજા નથી ગયા, તો મારા જીવનમાં લગ્ન જીવનનું સુખ નથી. તો હવે આપણે ચોથી વાર મારી પોતાની લાઈફને બરબાદ નથી કરવી અને સામેવાળાને હેરાન નથી કરવા. પછી પાંચમી વાર લગ્ન નથી કરવાના, હવે કરતા નહીં, ત્યાંથી અટકી જાજો, શીખી લેવાનું, બીજું કાંઈ નથી કરવાનું. ચલો, બહુ મસ્ત મજાની અત્યારે મેં લાંબી લાંબી વાતો કરી નાખી છે. બેન તમે કોક દી કોકને ટાળી દેહો તો પછી શું કરવું ચેતનભાઈ? પોતાની પત્ની ઉપર એ આ મોબાઈલ યુગમાં એકવીસમી સદીમાં હાથ ઉપાડતા હોય નમાલા પુરુષો, તો પછી એમ જ કહું ને ક્યારેક હું તો બે પટ્ટા તમે મારો, અને આ લખણ ખોટી હોય તો તમે સુધરી જાજો પછી, નકર આ બે પટ્ટા ઓલા મારે ને ઓલા પાછો તમે હુચ્યું છે ગળું દબી દે, એક આ બીજું બે બીજા નીંદર નહીં થાય. એટલે બધાને ભૂલો સુધારી લેવી ભાઈ, એ કરાય, બાકી કાંઈ કરાય નહીં બીજું. ચલો બાય, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, અગિયાર વાગી ગયા અને રસોઈ બનાવી જમીન પછી કૃષ્ણા પટેલ આજ ફ્રેશ થાય, કારણ કે આજ મેં મસ્ત મજા નીંદર કરી છે, લગ્નનો ઠાક ઉતાર્યો છે અને વેલેન્ટાઇન જો અહીંયા દેખાય છે. આવી રીતે તમે પણ વેલેન્ટાઇન મનાવતા રહ્યો. અને વેલેન્ટાઇન ગિફ્ટ મળી છે તેલનો ડબ્બો અને Ariel liquid. Bye, love you all.